દસ મિનિટ અરે સાંજ સુધી કરજો નથી તમારું નથી હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનું કશું કરવાનું તમારું સાહેબ અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી બધી જ એક તો અમારે આ તમારે જાળી મારીને વાત કરવાની પેલા હું શું કઉ છું આંટી બધા હું અમારે આ જાળી મારીને વાત કરવાની દસ મિનિટ આપો પણ દસ ને બે કલાક લો નથી લેવા તો અંદર કેમ નહી એમ અમારું સાંજ સુધી રાખીશ હું ક્યાં તમને કઈ કઈ શકું નહીં આવી શકે એમ નહી હું આરોપી છું દસ અંદર બેસવાનું નહીં દસ દસ મિનિટ એમ નહીં તમે અંદર બેસવાનું નહીં પાણી ચા બધું એમ નહીં તો અહીંયા આવી રીતે દસ મિનિટ

નઈ એમ નઈ તમે અમે હું જનતા નો પ્રતિનિધિ છું તમને ઉભો આપશો અન્ય નહીં આવવા દો નોટ અત્યારે નોટ આવવા દે તો અત્યારે શું તકલીફ ની વાત છે પણ શું પણ ભાઈ સ્ટોપો ચાલુ કરો મોબાઈલ સ્ટોપોચ ચાલુ કરો તમે કરો ચાલુ હું કોઈ આરોપી નથી અમારે અંદર બેસાડવો જોઈએ નાખતો હું આરોપી નથી હું હાલતો ફાલતું મને પ્રતિનિધિ તમારી

બધું તમારી તમે ભાઈ સરકાર બદલાય પછી તમે શે માટે જવાબ આપશો બધા આટલી બધી વસ્તુ યોગ્ય નથી હું કઈ આરોપી નથી જનતાનો પ્રતિનિધિ તમને અંદર નહીં આવે તો જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે આનો મતલબ શું છે ભાઈ હે મતલબ શું છે આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે હું ચોરી કરવા આવ્યો છું

આજની સાત છ તારીખ છે એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે તમ શું કરી લીધું સી આર પાટીલ નું લોકો બળાત્કાર કરે શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં ભાજપના લોકો માટે કઈ કાયદો કા ભાજપના માણસો શું કરી લીધું હાલો આખા ગુજરાતમાં રેતી કાઢે છે દારૂ વેચે છે ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે સરકારી અનાજની ચોરી કરે છે શું કરી લીધું કાયદો અમારા માટે જ બન્યો છે બધો

પરિસ્થિતિ એ અમે પરિસ્થિતિ અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે એ પરિસ્થિતિ ઊભી થઈ છે તમને આંથો બનાવે છે ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો એ પરિસ્થિતિ ઊભી થઈ અત્યાર સુધી બધી એક તરફી એ તો અમને બધી ખબર છે ભાઈ મેં નોકરી કરી છે અને હું ક્યાં અજાણ્યો માણસ છું મેં યુનિફોર્મ પહેર્યો અમે જાણીએ બધું તમે આ વ્યાજબી છે તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખી છે એ કેટલું યોગ્ય છે ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા ના તાતા આને ડરે ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એ આવો સાહેબ એમ કે ભાજપના માણસારે આવું કરતા તમે અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ ભઈ ગયા ભઈ કઈ દેખાયો બોલી